દોસ્તો, મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે એમનો ખોરાક જે છે, એમનું ભોજન છે એ જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. જી હા દોસ્તો, અનંત અંબાણી કેટલું ખાય છે શું તમને ખબર છે? આખરે ભોજનમાં શું લેવાનું પસંદ કરે છે અને આખરે તેમનું મનપસંદ વાનગી કઈ છે? રાધિકા મર્ચન્ટ આ વાનગીઓ બનાવી બનાવીને થાકી જાય છે કે પછી આ બધી વાતોમાં સત્ય નથી? આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. આમ તો અંબાણી પરિવારના દરેક સભ્યો ચર્ચાનો વિષય બનતા હોય છે. એમાં પછી મુકેશ અંબાણી અને નીતા અંબાણી તો મીડિયાથી નજીક જ રહેવાનું પસંદ કરતા હોય છે. આમ તો બધા જ સભ્યો લાઇમલાઇટની નજીક રહે છે, પરંતુ ખાસ કરીને મુકેશ અંબાણી અને નીતા અંબાણી આ બંને લાઇમલાઇટની ખૂબ નજીક રહે છે. હંમેશા ચર્ચાનો વિષય બનતા આ બંને એટલે કે આ દંપતીના બંને સંતાનો એટલે કે અનંત અંબાણી અને આકાશ અંબાણી પણ ચર્ચાનો વિષય બને છે. ત્યારે આજના વિડીયોમાં અમે અનંત અંબાણી સાથે જોડાયેલી અને એમને કઈ વાનગી સૌથી વધારે પસંદ છે આ તમામ બાબતો વિશે વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલી વાર આવ્યો હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, આપણે જાણીએ છીએ નીતા અંબાણીને એક દીકરી પણ છે એટલે કે ઈશા અંબાણી છે. ઈશા અંબાણીએ એવો ખુલાસો કર્યો છે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. અનંત અને રાધિકાના લગ્ન બાદ અનંતને દાળપુરી પહેલેથી જ પસંદ હતી, જેમને બનાવવા માટે રાધિકા ખૂબ મહેનત કરે છે અને એમને ભાવતા ભોજન જમાડે છે. ત્યારે આ જે દાળપુરીની સાથે સાથે અનેક એવી વાનગીઓ છે કે જેમાં અનંત અંબાણીને પ્રિય છે. ત્યારે આ વાનગીઓમાં ખાસ કરીને મુકેશ અંબાણી અને તેમનો સમગ્ર પરિવાર જ્યારે ફંક્શન હોય છે કે પછી કોઈ ઉત્સવ હોય છે ત્યારે એક રેસ્ટોરન્ટમાંથી લાવવાનું પસંદ કરે છે. વર્ષો જૂનું આ રેસ્ટોરન્ટ તમને પણ કદાચ ખબર હશે. ત્યારે અનંત અને રાધિકાના લગ્ન બાદ જે કાંઈ પણ તહેવારોની ઉજવણી થાય છે, આ લગ્નની વિધિઓથી લઈને જે એમના પ્રી વેડિંગથી લઈને વેડિંગ સુધીની જે આટલી જર્ની હતી તે દરમિયાન અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ જે રેસ્ટોરન્ટમાંથી ખાવાનું લાવવાનું પસંદ કરતા હતા તે રેસ્ટોરન્ટ આજે પણ વર્ષોથી ત્યાં હયાત છે. ત્યારે અંબાણી પણ એમના ટેસ્ટના હેવાયા છે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, કારણ કે નીતા અંબાણી અને આ જે કાંઈ પણ એમની વહુ છે એટલે કે રાધિકા મર્ચન્ટ, આ બંને જાતે રાંધવાનું હોતું નથી, કારણ કે અંબાણી પરિવાર એ ખૂબ મોટો પરિવાર છે. સાથે સાથે એમનો આ જે લક્ઝરિયસ ઇમારત છે કે જે મુંબઈમાં આવેલો એન્ટેલિયા બંગલો છે, આ દુનિયાનો સૌથી મોંઘો અને ખૂબ ઊંચો બંગલો છે. ત્યારે અનંત અને રાધિકા એ પોતે તેમાં રહેવાનું પસંદ કરે છે. ત્યારે રાધિકા એ પોતે પણ એમને રાંધવું પડતું નથી કે પછી નીતા અંબાણીને પણ એમને ભોજન બનાવવું પડતું નથી, પરંતુ છસો જેટલા નોકરો તો અહીં કામ કરે છે. એમાં પણ ખાસ કરીને રસોઈયા પણ ગુજરાતી છે. ગુજરાતી લોકોનું ગુજરાતી ખાવાનું બનાવનાર આ રસોઈયા વિશે પણ વાત કરીશું. આ રસોઈયા કે જે મુકેશ અંબાણી અને નીતા અંબાણી એમનો ટેસ્ટ એમને ખૂબ પસંદ છે, ત્યારે વર્ષોથી એ પણ કામ કરે છે. ત્યારે રાધિકા મર્ચન્ટ એ થાકી જાય અને એમને જે ભોજન બનાવવાની વ્યવસ્થા કરવાની હોય એ વાતોમાં તદ્દન સચ્ચાઈ નથી, એ તમામ વાતો ખોટી છે. કારણ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ પોતે કંપની ચલાવે છે. આખરે આ તમામ વહીવટ એ પોતે કરે છે. સાથે સાથે અનંત અંબાણી એમની માતા નીતા અંબાણી સાથે પણ વખતો વખત ચર્ચામાં આવતા હોય છે.
ત્યારે આ અનંત અંબાણીનું પ્રિય ભોજનની જો વાત કરવામાં આવે તો એમને દાળ પૂરી પણ ખૂબ પસંદ છે અને સાથે સાથે અનેક પકવાન પણ એમને ભાવે છે. ત્યારે નીતા અંબાણી પણ અનેક વખત ઇન્ટરવ્યૂમાં આ બાબતે ખુલાસો કરતા હોય છે કે અનંત અંબાણી આવું બધું ખાવાના પસંદ ધરાવે છે અને સાથે સાથે દરેક ઉત્સવ અને તહેવારમાં પણ આ તમામ વાનગીઓ રાખવામાં આવે છે, જેના લીધે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટનો રસ પણ જળવાઈ રહે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.